સુરત વોર્ડ નંબર 18 પેટા ચૂંટણીમાં આપ ઉમેદવાર સુરજ આહિરે ઉમેદવારી કરી હતી અને સુરત કલેક્ટર કચેરી ખાતે પોતાની ઉમેદવારી પણ નોંધાવી હતી. ઉમેદવાર મોટી સંખ્યામાં પોતાના સમર્થકો સાથે ઉમેદવારી કરવા આવી પહોંચ્યા હતા અને વોર્ડ નંબર 18માં ઘણી સમસ્યા હોવાથી તમામ સમસ્યા નિવારવા કામ કરશે તેવું મીડિયા સમક્ષ જણાવ્યું હતું. જ્યારે સમગ્ર વિસ્તાર ભારત માતા કી જયના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
મારું નામ સૂરજ આહિર છે.
સુરજભાઈ, ફોર્મ ભરવા આવ્યો છો, કયા મુદ્દા લઈને આગામી સમયમાં લોકો સમક્ષ જશો ચૂંટણી લડવા?
અત્યારે ફોર્મ ભરવા આવ્યો છું તો સૌપ્રથમ તો હું પાર્ટીનો આભારી છું કે મને આ તક આપી છે, મોકો આપ્યો છે પાર્ટીએ, અને અમે બહુ હિંમત સાથે લડવાના છીએ. અને અમારા મુદ્દા વોર્ડ નંબર 18ને લઈને રહેવાના છે. જે ખાડીનો મુદ્દો છે, રોડ રસ્તાનો મુદ્દો છે, એ અમારા સૌપ્રથમ પ્રાથમિક મુદ્દાઓ રહેશે.
શું કહેશો તમારા વિસ્તારના લોકોને, અપીલ શું કરશો?
મારા વિસ્તારના લોકોને હું કહેવા માંગીશ કે સુરતમાં કેટલાય વોર્ડમાંથી આમ આદમી પાર્ટી ચૂંટાઈને આવી છે. તમે ત્યાં જોયું હશે કે ત્યાંના રોડ રસ્તાઓ કેવા છે અને આપણે વોર્ડ નંબર 18ના રોડ રસ્તાઓ કેવા છે. તમે એકવાર ખાલી મુસાફરી કરીને જોઈ લો તો તમને ખ્યાલ આવી જશે કે આમ આદમી પાર્ટી કેવી કામગીરી કરે છે અને ભાજપે એકલા વર્ષો સુધી વોર્ડ નંબર 18માં કેવી કામગીરી કરી છે. જો હું ચૂંટાઈને આવીશ, અમારી પાર્ટી ચૂંટાઈને આવશે તો અમે એ જ રોડ રસ્તા અને એ જ તમને બધાને ફેસિલિટીઝ આપવાના છીએ. તો આમ આદમી પાર્ટીને સારા મત આપી અને વિજય બનાવો.
ત્રિપાખીયો જંગ છે, કેવું લાગ્યું, કેવી લડત રહેશે?
જો ત્રિપાંખીયો જંગ તો રહેવાનો જ છે, ભાજપ, કોંગ્રેસ અને આપ. પણ અત્યારે આ જે લડાઈ છે, જે ભાજપની ત્યાં સત્તા હોવા છતાં એ લોકોએ કામગીરી નથી કરી એની લડાઈ છે. તો અત્યારે એ લોકોએ કામગીરી નથી કરી તો અમારે અત્યારે કામગીરી બીજા વોર્ડમાં કરીને બતાવી છે, એટલા માટે અમે 18 નંબરમાં આ વખતે જીતવાના છીએ અને લોકો અમને બહુમતીથી વોટ આપવાના છે.
આજે ઇલેક્શન વોર્ડ નંબર 18ના અમારા આમ આદમી પાર્ટીએ જેમને ઉમેદવારી પત્રક અને મેન્ડેટ આપ્યું છે એવા સુરેશભાઈ આહિરનું આજે અમે કલેક્ટર કચેરીએ ફોર્મ ભરવા માટે આવ્યા છીએ બાય ઇલેક્શનનું. અમે બસ એટલી જ લોકોને અપીલ કરીએ છીએ કે જે રીતના આપ સૌએ અમને વિપક્ષની ભૂમિકામાં ખૂબ મત આપ્યા છે અને અત્યારે 18 નંબર ઇલેક્શનની અંદર પેટા ઇલેક્શન છે, તો 18 નંબર વોર્ડની અંદર તમામ લોકોને અપીલ કરીએ છીએ કે આપ સૌ પણ એક વખત 18 નંબરની અંદર બદલાવ પરિવર્તન કરીને જુઓ, એક મોકો આપીને જુઓ. જેવી રીતના અમે 14 કોર્પોરેટરો કામ કરીએ છીએ એવી જ રીતના 18 નંબર વોર્ડની અંદર પણ અમારા ઉમેદવાર જીતીને આવશે તો એવી જ રીતના કામ કરશે એવી અમે ખાતરી પણ આપીએ છીએ.